તો હાલો મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોમાં તમારું બધાનું. તો અમે જ આવી છે ચોટીલા, તો તમે વિડીયામાં જોડાઈને રહીજો. નીકળી ગયા છે ગામમાંથી. જય મા ચામુંડા. આપણે વિશાલભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ગોપાલભાઈ જો વાંહે બેઠા છે. અહીંથી એક ભાઈને આપણે ફૂલસરથી લેવાના છે. અને અત્યારે અમે રામાપીરના મંદિરે જ આવી છે, પગે લાગવીને પાછા તમને મળવી. હાલો મિત્ર, મંદિરે તો આપણે પહોંચી ગયા છે. તો મંદિર તો તમે અહીંથી દેખાય છે, શણગારેલું છે અને આ સપ્તાહ સલું છે, સલું થવાની છે, સલું છે નહીં. તો અમે અત્યારે મંદિર આગળ પહોંચી ગયા છે. તો આપણે મંદિરે પગે લાગીને પછી નીકળવાનું છે ચોટીલા. એ મા ચામુંડા. તો હાલો મિત્ર, આપણે મંદિરે પહોંચી ગયા છે, હવે ઉતરી જાવ. એ બાર બીજના ધણી. આપણે તો ભાઈ ડ્રાઈવર હતા ગોપાલભાઈ. બે ઘડીક પોરો ખાઈ લે હો. હે બાર બીજના ધણી, બે ડગલા મોર રહેજે મારા બાપ. હા હા, આ વખતે હરખું શણગારી દીધું છે હો ભાઈ. તો હાલો મિત્રો, મંદિરે તો આપણે પહોંચી ગયા છે. આ અહીંથી ફૂલસર જવાનું છે, નાથી એક ભાઈને બેહારવાના છે. હાલો તો દર્શન કરીને પાછા મળવી. તો હાલો, પગે પગે લાગી લીધું છે, હવે ભાગવી છે, જોડા બોડા પહેરી લેવી. હવે સીધી ફૂલસર જઈને ઊભી રહેવાનું છે તારે, હો ને? હા તો ભાઈ બંધ છે. તો હાલો મિત્ર, હવે બેસી જાવી છે પાછા અંદર. હાલો, ક્યાં છે આપડા ડ્રાઈવર? પાણી ઉતરી ગયો. જો મિત્ર, આ પાણી પીવા વયો ગયો. હે બાર બીજના ધણી. તો હાલો મિત્ર, હવે નીકળવી છે, સીધા જઈને ઊભા રહી ફૂલસર મળવી. આપણે ગોપાલભાઈ જો વાહે કેમ છે, કમ્ફર્ટેબલ છે કે સીટ બેલ્ટ મારતો લાગે?
તો શું?
તો હાલો આપણે સીધા મળવી, સીધા ફૂલસર જઈને એક મહેમાનને લેવાના છે, એને લઈને સીધા મળવી. ત્યાં સુધી તમે છે ને વિડીયામાં જોડાઈને તો રહેજો જ તે. હે બાર બીજના ધણી. તો હાલો મિત્ર, હવે ફૂલસર આવી ગયું છે, એક મહેમાનને બહાર લેવી અહીંથી.
તો જો આ લાલભા આપણા મિત્ર પરમ આવી ગયા છે, પગે લાગીને બે ગાડી.
સાવણ હે માં ચોટીલા વાળી.
જો હવે અહીંથી એને ડ્રાઇવિંગ કરવાની છે, શાંતિથી જવાનું છે, ના જઈને બેહવું પડશે. આ ભાઈ સાઈડમાં બેઠા છે. હાલો લાલભા, દવાઈ ગયો ધીમી ગતિએ.
એકદમ.
જેટલી ગતિ ધીમી
એટલી સલામતી.
હાલો બોમ્બે.
મિત્ર, અમે ને ગોપાલભાઈ તો ટેસ્ટ થી વાંહે બેઠા છે. ઈ બે હાક્યા કરશે હવે, વારા પછી વારો ને મેં પછી ગારો. આપણે આગળ કારણ કે લાયસન્સ છે અને ચૂંટણી છે, કઈ સાળો કરાય એમ છે નહીં. બે ને આગળ બેહાર દીધા છે, ખેંચા કરશે હવે ઈ બે.
હો, જય માતાજી.
હા, સીધી હવે ચોટીલા જવાનું છે. ફૂલ કરી નાખજો મારા વાલા. સીએનજી ફૂલ થાય છે મિત્ર, નારી ચોકડી વટીને. લે, ઓલા ભાઈ ગરી ગયા છે એકી કરવા. શું આવ્યો? ગેસ બેસ ફૂલ થઈ ગયો છે, હવે નીકળવી છે શાંતિથી, આરામથી, નારી ચોકડીથી. ગેસ નખાઈનો ડ્રાઈવર સાહેબ તો પાછા પગે લાગે છે. લાવવા ગયો તો હવે ધીમે ધીમે.
આવશે.
હાલો મિત્રો, તો ધંધુકા વાળા રોડે પહોંચ્યા છે. ડ્રાઈવર સાહેબ હજી કન્ટિન્યુ કરે છે ભાઈ. હા ભાઈ, જો હુતાય નથી ને નથી કઈ બીજું કામ કરતા, હુવા મળે છે તો. અને એક ભાઈ જો આગળ રહ્યા. તો તમને હવે ડાયરેક્ટ અમે ક્યાંક ઊભા રહીશું તો દેખાશું, બાકી દેખાશું નહીં સલું ડ્રાઇવિંગ.
કામકાજ વિખાઈ જાય છે.
હા, હાલો મિત્રો, તો ચોટીલા આવી ગયું છે. ડુંગરો તમને કોઈને કાચ ઉપર દેખાય નહીં, કાચમાં ધૂળે એટલી છે. આગળથી દેખાય તો નથી દેખાતું કઈ.
આપણે હમણાં ઠેઠ દેખાડી દઈશું.
ચોટીલા, ચોટીલા, ચોટીલા.
માણસો બધા હાલતા હાલતા
તો મિત્રો, ચોટીલા તો આવી ગયું, પણ ટ્રાફિક જોઈ લો તમે, ગળદી જો, માણસો હાલીને કેટલું આવ્યું છે. હા હા, ઊભા રોડમાં ઠેઠથી હાલ્યા આવે છે જો. ટોળા ને ટોળા જાય છે ઓ લાલબા.
હા, જોઈ લો.
હા હા હા, એ ઠેઠથી વિડીયો ઉતાર્યો તો વિડીયો લાંબો થઈ જાય આમાં.
ભાઈઓ.
હજી તો
જાયક ભાઈ ગોપા જાયક, ચોટીલા તો આવી ગયું. ટ્રાફિક જો તો ખાલી બહારનું.
બસની આગળ છે.
હે માં ચામુંડા.
બધા પાર્કિંગ જ.
સવારે દર્શન કરવાના છે એમને. પબ્લિક તો જો, પણ સંઘર્યું સારું જો તો ખરી પણ.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।